પંચાયતના આરોગ્ય વિભાગના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ અત્યારે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયા છે. પ્રશ્નો એમના ઘણા બધા છે, અનેક વખત રજૂઆત કરી છે. મુખ્ય પ્રશ્ન છે ગ્રેડ પે, ખાતાકીય પરીક્ષાઓ રદ કરવી અને ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવો. આ તેમની જે પડતર માંગણીઓ છે, આ માંગણીઓને લઈ ઘણા સમયથી આંદોલન કરવામાં આવી રહ્યું છે. અનેક વખત ધરણાઓ કર્યા, અનેક વખત હડતાલનું શસ્ત્ર ઉગામ્યું, અનેક વખત માસ સીએલ પર પણ આ કર્મચારીઓ ઉતરી ગયા હતા. અનેક વખત રજૂઆત કરી, પરંતુ તેનો ઉકેલ ન આવતા છેલ્લે જે પ્રમાણે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું આરોગ્ય કર્મચારીઓના મહાસંઘ દ્વારા, અને એ પ્રમાણે અત્યારે અચોક્કસ મુદતની હડતાલ પણ 17મી તારીખથી શરૂ કરી દેવામાં આવી છે. હવે આરોગ્ય કર્મચારીઓ દ્વારા જે રીતે હડતાલ શરૂ કરવામાં આવી છે ત્યારે આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે અને ખાસ કરી આરોગ્યને આવશ્યક સેવા જાહેર કરી અને એસ્મા કલમ પણ લાગુ કરી દેવામાં આવી હતી અને છતાં પણ આરોગ્ય કર્મચારીઓ અટક્યા ન હતા.